તો આજે પાત્રાની જે રેસીપી છે એના માટે આપણે પહેલા એક ચટણીની તૈયારી કરી લઈશું. એના માટે મેં એક નાનું બાઉલ છે એ ખજૂર લીધો છે, જેના મેં ઠળિયા કાઢી લીધા છે, જેને આપણે ધોઈ લેશું. અને આંબલી લીધી છે, 8થી 10 આપણે નાની પેચી હોય એટલું લીધી છે, અથવા તમે ખટાશ તમને ફાવે એ રીતે તમે એડ કરી શકો છો. તો પહેલા એને આપણે 2-3 પાણીએ ધોઈ લેવાની છે. તો ખજૂરને આંબલી ધોવાઈ ગઈ છે, એમાં એક નાનો પીસ છે આપણે ગોળ એડ કરી દઈશું અને એને સમારીને જ એડ કરીએ, જેથી એ નીચે ના બેસી જાય. આ બધી વસ્તુને આપણે પહેલા ગરમ કરવાની છે અને એમાંથી આપણે ચટણી તૈયાર કરશું. તો બધું આપણે એક તપેલીમાં ટ્રાન્સફર કરી લઈએ. એક નાની ચમચી ધાણા છે દરદરા વાટેલા છે એ એડ કરી દઈએ. 1/4 ટીસ્પૂન છે લાલ મરચું છે, એક નાની ચમચી છે ધાણા જીરું અને 2 પીચ જેટલું આપણે મીઠું એડ કરશું. તો એમાં પાણી એડ કરી દઈશું. તો ખજૂરને આંબલી બંને ડૂબી જાય અથવા તો કવર થઈ જાય એટલું પાણી એડ કર્યું છે અને આપણે એને ઉકળવા મૂકી દઈશું. તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને 10 મિનિટ જેવું ઉકાળી લેશું. વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું. તો આ રીતે અળવીના પાન લીધા છે. પહેલા તો તમારે એને વ્યવસ્થિત રીતે લૂછી લેવાના છે. ભીના કપડાથી લૂછો કે ગમે રીતે, મેં વ્યવસ્થિત રીતે પહેલા જ લૂછી લીધેલા છે. હવે આના ભજીયા બનાવવા માટે હું તમને એક એકદમ સરળ રીત બતાવું છું અને વેસ્ટેજ ઓછું નીકળશે. આ રીતે પેલા મેઇન નસ છે એને પેલા આપણે આ રીતે એકદમ ધારવાળી ચપ્પુ લઈ અને આ રીતે તમારે એને કટ કરી લેવાની છે. આ રીતે બંને પાટ અલગ પાડી લેવાના છે. આ રીતે આ રીતે નીકળી ગયા. પછી હવે તમને જુઓ તો આ રીતના નસ છે, આ રીતની એની આ રિંગ છે. તો આપણે એ જ રીતે કટ કરશું અને ભજીયા આપણે એ જ રીતે બનાવવાના છે. તો પેલા આપણે આ મેઇન આ રીતે આ જે નસ છે એને અહીંથી આપણે આ રીતે લઈ લેશું અને આ રીતે આ મેઇન નસ લઈ લેશું. તમે જુઓ તો બધી રહી જશે. ઝીણી નસ છે એ ક્યારે કાઢતા નથી આપણે, મોટી મેઇન છે એ જ આપણે કાઢવાની હોય છે. એકદમ સરળ રીતે નીકળી જશે. તમને એવું લાગે છે ચોરસ લંબાઈમાં આપણે અણી નથી રાખવી તો આ રીતે તમે એને કટ કરી અને આ રીતનો તમે શેપ આપી શકો છો. આ રીતે હવે એ જ રીતે તમારે બધી કરી લેવાની છે. આ રીતે આ કાઢી લીધી. પછી અહીંથી આ નસ ફરતી જ આ તમારે ધારવાળી ચપ્પુ છે એને આ રીતે લઈ લેવાની અને આ બાજુથી તમે આ રીતે લઈ લેજો. આ રીતે તમને દેખાડું છું એટલે હું ધીમેથી કરું છું, બાકી આ વસ્તુ ફટાફટ થઈ જાય છે.
તો આ રીતે પટ્ટી નીકળશે, એકદમ ફટાફટ થઈ જશે. આ જ રીતે ખાલી તમારે ચપ્પુ ફેરવવાનું છે આ રીતે. તો આવી એક સરખી પટ્ટી નીકળશે તમારે. તો તમે જુઓ તો એકદમ સરસ પટ્ટી તૈયાર થઈ ગઈ છે આપણી. આ રીતની બધી, આ ખાલી અડધા પાનમાંથી એટલી પટ્ટી થઈ છે આ રીતે. હજી અડધા પાનની પટ્ટી બાકી છે. સેમ એ જ રીતે તમારે કટ કરવાની છે. મેં તમને દેખાડવા માટે કર્યું છે, બાકી મેં આ રીતે પટ્ટી તૈયાર કરી લીધી છે. જો મોટા પાન હશે તો મોટી પટ્ટી થશે, નાના પાન હશે તો તમારે નાની પટ્ટી થશે. તો બાકીનાને તમારે આ રીતે કટ કરી લેવાની છે. તો 6-7 મિનિટ જેવું થયું છે અને આ રીતે આપણી ખજૂર અને આંબલી છે એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એને ઢાંકીને રાખશું એટલે વધારે સોફ્ટ થઈ જાય. હવે આપણે એક બેટર તૈયાર કરશું. એક બાઉલમાં આપણે ચણાનો લોટ લઈ લેશું. એક વાટકો ચણાનો લોટ છે. તો 2 પીચ જેટલી આપણે હળદર એડ કરશું, હિંગ છે અને મરી પાવડર છે. તમે એની જગ્યાએ અજમો પણ નાખી શકો છો અને સ્વાદ પ્રમાણે મીઠું અથવા બસ એકદમ આપણે સિમ્પલ બનાવવાનો છે, સોડા કે કાંઈ જ વાપરવાનું નથી આપણે આમાં, તો પણ એકદમ મસ્ત બનશે. તો હવે આપણે જોઈએ એ પ્રમાણે પાણી એડ કરશું. ધીમે ધીમે પાણી એડ કરવાનું છે, એક સાથે નહીં એડ કરીએ. બેટર કેવું બનાવવાનું છે હું તમને બતાવું છું. હવે આપણે હાથેથી જ કરશું તો આપણે બેટર કેવું બનાવવાનું છે એનો વધારે ખ્યાલ આવશે. આપણે બહુ પતલું નહીં અને બહુ જાડું નહીં, મીડિયમ આપણે બનાવવાનું છે. તો બેટર જો કેવું રાખવાનું છે હું તમને બતાવી દઉં. આ રીતની કોઈ એક ચમચી લે અને તમે આ રીતે કરશો તો એનો સ્ટીલનો ભાગ નથી દેખાતો અને આ રીતે લીટી કરશો તો એકદમ સરસ પડી જશે. તો એટલું થીક બેટર છે. તો આપણી ચટણી જે ઉકળી તે પણ ઠંડી થઈ ગઈ છે. હવે એમાં આપણે થોડું પાણી નાખવાની છે. ચટણી આપણે જાડી જ બનાવવાની. 1/4 કપ જેટલું પાણી એડ કરું છું અને આપણે એને સ્મૂથ હેન્ડ મિક્સીથી જ આપણે એને પીસી લેવાની છે. તો આ રીતે પીસાઈ ગઈ છે. તો એકદમ જાડી છે અને એકદમ ટેસ્ટફુલ ચટણી બની છે. તો આપણે એને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. આ ભજીયા અને આ ચટણીનું કોમ્બિનેશન એકદમ મસ્ત લાગે છે. તો તેલ મૂક્યું છે અને તેલ પણ થઈ ગયું છે. હવે આપણે પાનની પટ્ટી છે એના ભજીયા ઉતારી લઈએ. આ રીતે પટ્ટીને આપણે બોળવાની છે આમાં.
અને આ રીતે નિતારી અને પછી આપણે એને તેલમાં મૂકી દેવાનું છે. અત્યારે ગેસની ફ્લેમ છે એ મેં થોડી હાઈ રાખી છે, એકદમ ફૂલ નથી. આ રીતે થોડી નિતારી અને પછી એને સીધું મૂકી દેવાનું છે. આ રીતે એકદમ સરસ ભજીયા થશે. સેજ તમારે છોડવામાં ઓલું થશે તો પટ્ટી વળી જાય છે, એના બદલે તમારે સેજ ધીમેથી મૂકી દેવાની છે અને આખી પટ્ટી જ આ રીતે કરવાની છે. આ રીતે નિતારી અને પછી આ રીતે મૂકી દેવાની છે. તો આ રીતે બધી જેટલી આવે એટલી આપણે એડ કરી છે. ફ્લેમ છે તમારે ફૂલ કરી દેવાની છે. તમે જુઓ તો એકદમ સરસ પટ્ટી ફૂલાવા માંડી છે, એકદમ ભજીયાની જેમ ફૂલાઈ જશે. જો એકદમ મરચાની જેમ ફૂલાઈ જાય છે. તો આ રીતે એને ઉલટ પુલટ કરી થોડી બ્રાઉન થાય, એકદમ ઓછી બ્રાઉન, એ રીતે આપણે એને પટ્ટીને તળી લેવાની છે. તો લગભગ 1.5 મિનિટ જેવું થયું છે અને આપણા અળવીના પાનની પટ્ટીના ભજીયા તૈયાર થઈ ગયા છે. ત્યાં સુધી ગેસની ફ્લેમ આપણે ધીમી કરી લેશું અને એને લઈ લેશું. તો સેમ પ્રોસેસથી આપણે બાકીના ઉતારી લેશું. તો બીજો ઘાટ પણ તળાઈ ગયો છે. તો બાકીના આ રીતે આપણે તળી લેશું. તો ભજીયા બનીને તૈયાર છે. તો એને આપણે ચટણી સાથે ખાવાના છે. ચટણીના લીધે એકદમ સ્વાદિષ્ટ લાગશે. જ્યારે તમે ખાઓ ત્યારે ભજીયા ઉપર આ રીતે થીક ચટણી એટલે જ રાખી છે કે આ રીતે તમારે એને લગાવી અને તમારે એનું બાઈટ લેવાનું છે. એકદમ મસ્ત ભજીયા લાગે છે.
જો આજની રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો, અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.